સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટું મેગા ડિમોલિશન. જગવિખ્યાત સોમનાથ મંદિર નજીક વહેલી સવારથી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું, જેમાં છ થી વધુ ધાર્મિક સ્થળો સહિતના અસંખ્ય દબાણો જેસીબી, હિટાચી મશીન, ડમ્પરો સહિતના સાધનો સાથે દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટું કહી શકાય એવા મેગા ડિમોલિશનમાં જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G Nilesh Zanzadiya, S P Manoharsinh Jadeja સહિતના મુખ્ય અધિકારીઓ વહેલી સવારથી સ્થળ ઉપર હાજર રહી ડિમોલિશનની કામગીરીનું માર્ગદર્શન કરી રહ્યા છે. ત્યારે બે દિવસ ચાલનારા ડિમોલિશનને લઈ કલેક્ટર દ્વારા ભારતીય ન્યાય સંહિતા બસો ત્રેવીસ લાગુ કરી ચાર વ્યક્તિઓના એકઠા થવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ગત રાત્રિથી સોમનાથ મંદિર આસપાસના ધાર્મિક દબાણો દૂર કરવા તંત્રએ કવાયત હાથ ધરતા મોટી સંખ્યામાં ચોક્કસ સમુદાયના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. એ પરિસ્થિતિને લઈ તંત્રએ રાત્રિના જ લોકોને સમજાવટ કરી સ્થળ પરથી ખસેડ્યા હતા. બાદમાં આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G Nilesh Zanzadiya, police વડા મનોહરસિંહ જાડેજા ઉપરાંત ત્રણ એસપી, છ ડીવાયએસપી, પચાસ પીઆઈ તથા પીએસઆઈ સહિત ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર ત્રણ જિલ્લાનો બારસો જવાનના પોલીસ સ્ટાફ ઉપરાંત બે એસઆરપી કંપનીનો બંદોબસ્ત તૈનાત કરી કામગીરી શરૂ કરાવી હતી.